શું કીધું તમે? શું કીધું તમે? શું કીધું તમે? ના ના, હું કીધું હું કીધું ભાઈ ભાઈ કાઢવાનું થાય કે નથી થતું? થાય કે નથી થતું? મિત્રો, હું અપીલ કરવા માંગુ છું દુકાન ઓનરને કે અમે આ દુકાન ઉપર અત્યારે પચાસ જોડી લઈ જવા હોય ને તોય લઈ જાઓ, અહીંથી પાંચસો પચાસમાં લઈ જઈને હજારમાં વેચવા હોય ને તોય લઈ જાઓ. તો મિત્રો, ઘણા બધા લોકોની આપણે અગાઉના વિડીયોમાં કોમેન્ટ હતું, કંસુભાઈ બધા લોકો બ્લોગ બનાવે, તમને નહીં આવડતું? અરે નબળાઓ આવડે અને આજે બનાવે તમે. જો મિત્રો, આપણા એવા પરમ મિત્ર દિલીપભાઈ બી આપણા હારે આવી ગયા છે ને આપણા એમના ઘેરે આપણી ધન્નો પડી હતી એટલે આપણે હાલી નાબવું પડ્યું હતું.
હડો આઈ દો, હડો મળી જાય ચાવી.
ફાઇનલી મિત્રો, આપણા મિત્રના ત્યાંથી આપણી ધન્નો આપણે ઘટાવી લીધી છે. તો મિત્રો, આપણે આવી ગયા છે ચા પીવા માટે. ચાના જે ઓનર, પેલા દુકાનના ઓનર તો હાજર નતા, પણ જાતે ચા પીને ચા ભરી નાખી અમારા મોન્ટુભાઈ. અને સામે જો આ થરાનો છે ને ભાઈ, મેડિકલનો ડોન સામે ઊભો છે. આ મેડિકલનો ડોન છે. દુકાનની છે ને મિત્રો, મોટે મોટી ઊભી હોય બે અંદર તો. આ જુઓ મિત્રો, આ જ દુકાન છે. આ નબળાઓ બારે ઊભા જુઓ. જોકે મિત્રો, આપણે વાત કરી હતી બનાસ રેડીમેડની, હા એ પહેલી બ્રાન્ચ છે. હા છે ને, તમારા મિત્રો હજારથી પંદરસો રૂપિયાના કપડાં લેવા હોય ને તો આ દુકાને તમને વી વીઆઈપી મળી જાય ને. હજી તો તમારા માટે એક શક્કરપારા છે, ઊભા રહો. જો મિત્રો, થરામાં અને બનાસકાંઠામાં રહેતા માણસોને જો થરા ગામમાં એ આ ગલીમાં આ સીડીએથી ચડવાનું છે. આ સીડીએથી બનાસ રેડીમેડની પહેલી બ્રાન્ચ છે, એની બાજુમાં જ તે સીડી છે, એની ઉપર ચડશો ને તો પાંચસો ને પચાસ રૂપિયામાં તમને જોડી મળી જશે. જો મિત્રો, તો આપણે આવી ગયા બનાસ રેડીમેડમાં પાંચસો પચાસ રૂપિયાની જોડી લેવા માટે નહીં પણ તમને બતાવવા માટે, કેમ કે મિત્રો તમને બહુ કામ આવે. લગ્ન સિઝન હાલતી હોય ને મિત્રો, દસ દસ જોડી લઈ જાઓ નબળાઓ. તો મિત્રો, દુકાન તો મળી ગઈ, પણ દુકાનમાં કપડાં બતાવનાર માણસ હજી નથી મળ્યા. મિત્રો, હું અપીલ કરવા માંગુ છું દુકાન ઓનરને કે અમે આ દુકાન ઉપર હતી. હાલા ભાઈ, નેકલ ને દસ જોડી યાર, હવે તું મને બતાવવાના ગ્રાહકને કે ભાઈ આવડું સસ્તું ના આવો, મસ્ત માલ મળે આ દુકાને. શું કીધું તમે? શું કીધું તમે? શું કીધું તમે? ના ના, હું કીધું હું કીધું ભાઈ ભાઈ કાઢવાનું થાય કે નથી થતું? થાય કે નથી થતું? હા, હું કહું મોટું ભાઈ, અમારે મોટું ભાઈનો જલવો છે, મોટું જોઈને લોકો બી જાય અમારે થરાના ડોન હો. હલો કાઢો ભાઈ, મારી પબ્લિકના સસ્તો માલના સારો માલ જ દેવાનો મારે.
આ ગ્રીન રેડી હતું હોય
જો મિત્રો, બનાસ રેડીમેડ મિત્રો, ઉપર આપણે ડાભી સાહેબના દવાખાનાની બાજુમાં થરા ખાતે આ દુકાન આવેલી છે, જ્યાં તમને પાંચસો ને પચાસ રૂપિયામાં મિત્રો એક જોડી કપડાં મળશે અને સસ્તા ને એવા મસ્ત કપડાં ભાઈ તમે જોઈ શકો છો કે લગ્ન પ્રસંગમાં મિત્રો તમે જે બબે ત્રણ હજાર રૂપિયાની જોડી લો છો ને એના કરતાં દસ જોડી ઉઠાઈ જાઓ મિત્રો. બબે કલાકે બદલાઈ નાખવાના કપડાં આપણે બબે કલાકે. મિત્રો, થરા બનાસકાંઠા થરામાં જે આજુબાજુના વિસ્તારના બધા લોકો છે ને મિત્રો, લગ્ન પ્રસંગ હોય કે ગમે તે પ્રસંગ હોય, બહારે જાવ, ફરવા જાવ, ગમે તે જાવ મિત્રો, પાંચસો ને પચાસ રૂપિયામાં એક જોડી મિત્રો. આવો ભાવ તમે ક્યાંય એની સાંભળ્યો હોય નબળાવું સાંભળો. અને આ કાપડ જુઓ ને ભાઈ, તો એકદમ સારું અને ભાઈ તમારા બજેટમાં આવતી વસ્તુ છે. જો પાંચસો ને પચાસ રૂપિયામાં મિત્રો એક જોડી મળે ને તો તમે બબે હજાર રૂપિયાની જે જોડી લો છો ને બીજેથી, એમાં તો એ બજેટમાં તમારે ચાર જોડી કપડાં આવી જાય.
અને સ્ટોક ભાઈ એટલે વાત જ મૂકી દો, તમને જેવા જુઓ એવા કલરના શર્ટ, તમને જેવા જુઓ એવા પેન્ટ ભાઈ વી વીઆઈપી જોડી મળશે. મિત્રો જુઓ, એકવાર ફરી તમને બોર્ડની બોર્ડ બતાવી દઉં છું. આ જુઓ બનાસ રેડીમેડ, આ નીચે નંબર આપેલો છે, પૂછતાછ કરવી હોય તો માત્ર પાંચસો ને પચાસ રૂપિયામાં જોડી. અને વળી એકવાર તમને કપડાં બતાવી દઉં, તમને મનમાં એવું મોરો ના રહી જાય કે ભાઈ આ ભૈયા બતાવ્યું છું લાવ્યું છું. મિત્રો જે બતાવું ને એ જ તમને મળશે. અહીં જે તમને બતાવું ને કપડાં એ જ મળશે. આપણા પરમ મિત્ર એવા દિલીપભાઈ અને જીગરભાઈની દુકાન છે. આવો મિત્રો, આપણું નામ લો તો તમને પાંચસો ને પચાસ રૂપિયામાં એક જોડી મળી જશે. અને મિત્રો સારો એવો વ્યવહાર છે દુકાનમાં, તમને સારો એવો આન્સર આપશે અને તમને જે રીતના કપડાં જોવે ને એ રીતના તમને કપડાં બતાવશે. જો મિત્રો મેં વિડીયો બનાવવાનું ચાલુ કર્યું ને એટલે આ નબળો ગીત વગાડવા મળ્યો, નબળો. આ ભાઈ અહીંથી મોટું હતાડેરા, જાણે કે હું તો કલીપુરનો ડાકુ હું ને. વળી એક વાર મિત્રો ગલી જોઈ લેજો, આ પટેલ પટેલ સાહેબના દવાખાને. હે આપણા દિલીપભાઈ એન્ટ્રી મારી લીધી છે મિત્રો વિડીયો પત્યા પછી હો. અને જુઓ મિત્રો આ ગલી છે પટેલ સાહેબના દવાખાના વાળી ગલી છે, ડાભી સાહેબના દવાખાનાની સામે. અને મિત્રો થરામાં ચોર્યાસી વિસ્તારમાં આપણે આ દુકાન આવેલી છે. તમારા લગ્ન પ્રસંગમાં આવો મિત્રો, કપડાની ખરીદી કરો. બહાર જવું છે કપડાં લઈ જાઓ, ફરવા જવું છે કપડાં લઈ જાઓ. મિત્રો આટલા સસ્તા કપડાં તમને ક્યાંય ના મળે. દિલીપભાઈ મળે કાંઈ?
પાંચસો પચાસ છે, ચેલેન્જ છે, ચેલેન્જ છે, મળી જાય તો.
હા છે પાંચસો પચાસ અને મળે ને બી ભાઈ થોડો કચરો મળે. બાકી અહીં તો તમે જુઓ ભાઈ, કાપડ જુઓ, જે અહીં દેખાય ને તમને ભાઈ વિડીયોમાં એવી જ વસ્તુ તમને મળે. આ વિડીયોમાં જોઈને શર્ટ સિલેક્ટ કરી દો, આ સામે જોઈને શર્ટ સિલેક્ટ કરી દો. ફૂલ સ્ટોક છે મિત્રો, કાંઈ ના ઘટે. તમારે પચાસ જોડી લઈ જવા હોય ને તોય લઈ જાઓ, અહીંથી પાંચસો પચાસમાં લઈ જઈને હજારમાં વેચવા હોય ને તોય લઈ જાઓ. નંબર જોઈ લેજો મિત્રો, નંબર આ રહ્યો. કોલ કરીને પૂછા કરી લો, એડ્રેસ પૂછી લો, તમને વોટ્સઅપમાં લાઈવ લોકેશન દઈ દેશે. જો કે તમે બનાસકાંઠાના હશો ને તો તમને થરાની ખબર જ હશે, અને થરાની ખબર હશે ને ભાઈ તો થરા ચોર્યાસી વિસ્તારમાં બનાસ રેડીમેડ દુકાનની બી ખબર હશે. મિત્રો ઇન્સ્ટાગ્રામમાં જઈને બનાસ રેડીમેડ સર્ચ મારશો તો તમને સારો સારો જે અપડેટ માલ આવે ને એના વિશેની બી જાણકારી દેશે.
હા, સાચી વસ્તુ છે, કારણ.